કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના મંગળવારે સંસદમાં આંબેડકરના નિવેદન બાદ છંછેડાયેલો વિવાદ સતત વકરી રહ્યો છે અને આ વિવાદ બાદ કોંગ્રેસ દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. સાથોસાથ અમિત શાહના રાજીનામાની માંગણી પણ કરવામાં આવી છે અને આ મામલે કોંગ્રેસ અંત સુધી લડી લેવાના આક્રમક મૂડમાં હોવાનું પણ જણાઈ રહ્યું છે. ત્યારે આ મામલે કોંગ્રેસ દ્વારા પોતાની આ લડતને મીડિયાના માધ્યમથી વેગ આપવા આજરોજ દાહોદ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિગ્નેશભાઈ મેવાણી, લાલજીભાઈ, માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, ગરબાડા તથા દાહોદના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા તેમજ વજુભાઈ પણદા તથા જિલ્લા, તાલુકા તેમજ શહેરના
એને એમને બહુ સરકારી ખર્ચે પ્રોગ્રામ આપેલો. અમે લુણાવાડામાં બાબા સાહેબના નિર્વાણ દિવસે મિટિંગ ના કરી શકીએ એના માટે એકસો
સંવિધાનના વિરુદ્ધમાં, બાબા સાહેબ આંબેડકરના વિરુદ્ધમાં, મહાત્મા ગાંધીના વિરુદ્ધમાં જે ઝેર ઓકવાનું અને એ શાખાઓમાં અમે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાતને સાંભળીએ છીએ.
પક્ષના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. પ્રસંગે જિગ્નેશભાઈ મેવાણીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે બે દિવસ પૂર્વે ભારતની સંસદ એ દુનિયાની પહેલી સંસદ બની, જે સંસદની અંદર જે તે દેશના અને રાષ્ટ્રના બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું હોય અને જગતમાં આવો બીજો કોઈ દાખલો નથી.
અને આની વિરુદ્ધમાં ગુજરાતમાં ઓબીસી, આદિવાસી, દલિત સમાજમાં ખૂબ નારાજગી અને આક્રોશ છે અને એ નારાજગી અને આક્રોશ આપ સૌએ મહીસાગરમાં છ છત્તરથી મારવાની વાત કરી અને નેવું ટકા આદિવાસી અને દલિત એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે.
ભારતના ગૃહમંત્રી એક સમયે તડીપાર રહી ચૂક્યા છે, તે અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અત્યંત નિમ્ન શૈલીમાં મંગળવારે સંસદમાં અપમાન કર્યું અને ડોક્ટર આંબેડકર, આંબેડકર, આંબેડકર બોલવું જાણે ફેશન બની ગયું એ પ્રમાણેના શબ્દોનો પ્રયોગ કરી વર્ષો સુધી, દાયકા સુધી એમની પોતાની આરએસએસની શાળામાં સંવિધાન વિરોધી, આંબેડકર વિરોધી જે તાલીમ થયેલી તે સમયનું એમના અંદર પડેલ ઝેર એ બહાર એમને ઓકી કાઢ્યું હતું.
આદિવાસીઓ માટે, પીડિતો માટે, શોષિતો માટે, દલિત, આદિવાસી, ઓબીસી માટે ફેશન નહીં, એ અમારું પેશન છે. એ અમારું જો મને જોની ટિપ્પણી
આની વિરુદ્ધમાં ન કેવળ ભારતના વિપક્ષી દળો બલકી આ દેશનો દલિત, આદિવાસીથી ઓબીસી તેમજ ગરીબ વર્ગ છે, જેને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે, દેશના બંધારણના કારણે છાતી ખોલી સ્વમાનભેર જીવન જીવવાનો અધિકાર મળ્યો છે, તે તમામ વર્ગમાં અમિત શાહ વિરુદ્ધ ભયંકર આક્રોશ ફેલાવશે.
આ દેશના સંસદમાં કરી, એના કારણે કરી અને નેહા કુમારી વાળો જે મુદ્દો ચાલે છે એ અને એના સ્થાનિક
નરેન્દ્ર મોદી પોતે તાબડતોડ અમિત શાહનું રાજીનામું લઈ લે તે કારણે અમિત શાહના રાજીનામાથી ઓછું કશું જ અમને ખપવાનું નથી અને આ દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈપણ સંજોગોમાં ચલાવવા તૈયાર નથી.
એ પેલી જે કારોબારી છે ને મારી, એમાં જે ઠરાવો નક્કી થશે એની ઉપર એ રિસ્પોન્ડ કરશે એવી એ અને નેહા કુમારી વાળો જે મુદ્દો ચાલે છે એ અને એના સ્થાનિક
સાથોસાથ ગત ઓક્ટોબર માસમાં એક સરકારી કાર્યક્રમમાં એક દલિત અરજદારનું જાતિ અપમાનિત અપશબ્દો બોલી દલિત વર્ગનું અપમાન કરનારા મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી દુબેને સસ્પેન્ડ કરવાની માંગણી પણ કરી હતી.
માટે, પીડિતો માટે, શોષિતો માટે, દલિત, આદિવાસી, ઓબીસી માટે ફેશન નહીં, એ અમારું પેશન છે.
જો અમારી આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં લડતને વધુ જલદ બનાવી ગામે ગામ લઈ જવાની ચીમકી ઉચ્ચારી હતી.
એ અમારું જો મને.